Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ખૂબ જ ઓછા સમયમાં કસ્ટર્ડ એપલ એટલે કે સીતાફળની બાસુંદી બનાવીશું. આટલી સરસ ટેસ્ટી બનશે કે વાત ન પૂછો. દૂધ ગમે તેટલું પાતળું હશે, ઓછું હશે, છતાં પણ તમારી બાસુંદી તો એકદમ સરસ રગડા જેવી જ બનશે. તો ઝટપટ બની જાય તેવી ચાલો બાસુંદી બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌથી પહેલાં અહીંયા આપણે 2 વાટકી જેટલું દૂધ લેશું. જો દૂધ ઓછું હોય તો 1 વાટકી દૂધ લેવાનું અને 1 વાટકી જેટલું તેમાં પાણી એડ કરી દેવાનું. જો પાતળું દૂધ હશે તો પણ તમારી બાસુંદી ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. તેના માટે આપણે આ રીતે એક પેનમાં દૂધ લઈ લેશું અને હવે તેને સતત હલાવશું. તો સ્પેચ્યુલાની મદદથી લો ફ્લેમ ઉપર અહીંયા આપણે દૂધને આ રીતે હલાવતા જઈશું અને દૂધમાં તડ જમા થશે તેને આપણે દૂધ સાથે મિક્સ કરતા જઈશું. હવે અડધી ચમચી કરતાં પણ ઓછું તેમાં થોડુંક ઘી એડ કરી દઈશું. તમે પેનમાં દૂધ એડ કરવા પહેલાં પણ ઘી એડ કરી શકો છો અને આ રીતે પાછળથી પણ ઘીને એડ કરવું હોય તો કરી શકો છો. બસ અહીંયા આપણે આ રીતે જ તેને પકાવીશું ફક્ત 3 મિનિટ માટે. 3 મિનિટ માટે આ રીતે દૂધને તમે હલાવતા જશો અને પકાવતા જશો એટલે તેમાં સરસ તળ થશે અને આ તળ છે તે દૂધ સાથે મિક્સ કરતા જશું એટલે સરસ આપણું દૂધ છે તે ઘટ થઈ જશે. દૂધ થોડું ઘટ થાય પછી જ તેમાં આપણે સાકરનો પાવડર એડ કરશું. અહીંયા આપણે ખાંડની પણ સાકર એડ કરશું. સ્વાસ્થ્ય માટે સાકર સારી હોય છે, તો અહીંયા આપણે સાકરનો પાવડર એડ કરશું અને 2 ચમચી જેટલો સાકરનો પાવડર એડ કર્યા પછી દૂધ થોડુંક ફરીથી પાતળું થશે તો તેને આપણે 1 મિનિટ માટે આ રીતે હલાવી લેશું એટલે દૂધ ફરીથી ઘટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, દૂધ આ રીતે ગરમ થયા પછી હવે આપણે એક એવું ઇન્ગ્રીડિયન્ટ્સ તેમાં એડ કરશું કે જેનાથી બાસુંદી ઝડપથી બની જશે અને ખૂબ જ ટેસ્ટી પણ બનશે. તો તેના માટે અહીંયા આપણે અડધા કપ જેટલો મિલ્ક પાવડર લેશું અને મિલ્ક પાવડરમાં આપણે ઠંડુ દૂધ એડ કરી દઈશું અડધા કપ જેટલું અને બસ આ રીતે તેને સારી રીતે ફેટી લેશું, જેથી કરીને તેમાં જે ગઠ્ઠા હોય તે દૂર થઈ જાય અને મિલ્ક પાવડરનું એકદમ સ્મૂથ બેટર આ રીતે આપણે રેડી કરી લેશું. તો અહીંયા આપણું દૂધ પણ સરસ એવું આ રીતે ગરમ થઈ ગયું છે. જેમ જેમ ગરમ થતું જશે તેમાં આ રીતે તળ જામતી જશે અને તળ જામે એટલે તેને આપણે દૂધ સાથે આ રીતે મિક્સ કરી લેશું. તો હવે આપણું દૂધ પણ થોડુંક ઘટ થઈ ગયું છે.
અને જો દૂધ પાતળું હોય તો પણ ચિંતા કરવાની જરૂર નથી. આ રીતે થોડોક મિલ્ક પાવડર તમે દૂધ સાથે મિક્સ કરી દેશો એટલે સરસ તમારું દૂધ છે એ ઘટ બની જશે અને ઉકાળવાની પણ વધારે જરૂર નહીં પડશે. તો મિલ્ક પાવડર એડ કર્યા પછી ફરીથી આપણે લો ફ્લેમ ઉપર ફક્ત 2 મિનિટ માટે તેને આ રીતે પકાવીશું, એટલે આપણું દૂધ છે તે વધારે ઘટ થઈ જશે. અને દૂધ વધારે ઘટ થઈ જાય પછી તેમાં આપણે કસ્ટર્ડ એપલ એડ કરશું. તો સીતાફળનો પલ્પ એડ કરવા માટે સીતાફળમાંથી બી કઈ રીતે કાઢવા અને સીતાફળનો પલ્પ કઈ રીતે સ્ટોર કરવો તે પણ આપણે જાણી લઈએ. તેના માટે આપણે ચમચીની મદદથી સીતાફળને મિક્સર જારમાં એડ કરી દઈશું, જેથી કરીને સીતાફળની છાલને આપણે દૂર કરી શકીએ અને બધો પલ્પ આપણે જે છાલમાં ચોટેલો હોય તે પણ આપણે સહેલાઈથી તેમાં લઈ શકીએ. તો મિક્સર જારમાં પણ ખૂબ જ સહેલાઈથી પલ્પ અને બિયાને અલગ કરી શકાય છે. તો તેના માટે તમારે શું કરવાનું છે? બસ મિક્સર જારને આપણે પલ્સ મોડ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ એક જ વાર કરશું એટલે પલ્પમાંથી બિયા છે તે અલગ થઈ જશે. તો આ રીતે તમે સીતાફળનો પલ્પ કાઢી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે જોઈ શકો છો કે સીતાફળમાંથી ખૂબ જ સહેલી રીતે પલ્પ છે તે દૂર થઈ જાય છે અને તેના બિયા પણ અલગ પડી જાય છે. બસ હવે ફરીથી આપણે એક બાઉલ લેશું અને તેના ઉપર ગળણી રાખી દેશું અને આ પલ્પને તેમાં લઈ લેશું, જેથી કરીને ખૂબ જ સહેલાઈ બી છે તે આરામથી અલગ કરી શકીએ છીએ અને ખૂબ જ સહેલાઈથી આપણે સીતાફળનો પલ્પ પણ બનાવી શકીએ છીએ. આ રીતે પલ્પ કાઢીને પણ તમે બાળકોને ખવડાવશો તો બાળકો હોશે હોશે ખાશે અને બી કાઢવાની કોઈ પણ ઝંઝટ નહીં રહેશે. અને ફ્રીજમાં રાખી દેશો તો તે અઠવાડિયા સુધી બિલકુલ બગડશે નહીં, કારણ કે અહીંયા આપણે હાથનો ઉપયોગ કર્યા વગર જ આ પલ્પ કાઢેલો છે, એટલે તે લાંબા સમય માટે તમે સ્ટોર કરી શકશો. અને જો તમારા બાળકોને આ રીતે પલ્પ કાઢીને ખવડાવવો હોય તો આરામથી ખવડાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, કિલો હોય કે 2 કિલો હોય, આરામથી આ રીતે તમે સીતાફળનો પલ્પ છે તે હાથ ખરાબ કર્યા વગર કાઢી શકો છો અને સ્ટોર પણ કરી શકો છો. તો અહીંયા આપણો સીતાફળનો પલ્પ રેડી છે. બસ તેમાંથી 2 ચમચી હવે આપણે ઉકળતા દૂધમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, 10 મિનિટમાં જ અહીંયા આપણી સીતાફળ બાસુંદી રેડી છે સર્વ કરવા માટે. તો આ રીતે દૂધ એકદમ સરસ ઘટ થઈ જાય એટલે બસ 2 ચમચી જેટલો અહીંયા આપણે સીતાફળનો પલ્પ એડ કરી દઈશું. અને સીતાફળનો પલ્પ એડ કર્યા પછી અહીંયા આપણે એક જ મિનિટ માટે તેને આ રીતે હલાવતા હલાવતા પકાવીશું. તો અહીંયા આપણી basundi રેડી છે. અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ બાસુંદીને આપણે 2 કલાક માટે ફ્રીજમાં રાખવાની છે. તો અહીંયા આપણે એક બાઉલમાં તેને કાઢી લેશું અને આ બાઉલને આપણે 2 કલાક માટે ફ્રીજમાં રાખી દઈશું, એટલે આપણી basundi થોડીક ઘટ થઈ જશે અને ઠંડી ઠંડી basundi ખાવાની ખૂબ જ મજા પડશે. તો ફ્રેન્ડ્સ, જો તમે આ રીતે સીતાફળની basundi ક્યારેય ન બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે આ basundi ઠંડી થઈ જાય પછી તેમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરશું. તો પિસ્તા, બદામ અને કાજુ તમે એડ કરી શકો છો.
તો આ રીતે આપણે ડ્રાયફ્રૂટની કતરણ બનાવીને તેમાં એડ કરી દઈશું અને હવે તેને ઢાંકીને ફ્રીજમાં 2 કલાક માટે રાખી દઈશું. 2 કલાક પછી અહીંયા આપણી basundi સરસ ઠંડી થઈ ગઈ હશે અને ઠંડી ઠંડી basundi ખાવાની ખૂબ જ મજા પડશે. જો ફ્રેન્ડ્સ, તમે સીતાફળની basundi ક્યારેય ટ્રાય ન કરેલ હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ મજા પડી જશે. અને ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. જો રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.